સુરતની ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરી છે જેમાં લાલ દરવાજા વિસ્તારમાં નો પાર્કિંગમાં કરાયેલા વાહનોમાં માલિકોને દંડ કરાયો હતો. સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરી છે જેને લઈ લાલ દરવાજા વિસ્તારમાં નો પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનો પર સવાઈ આવી હતી. ટ્રાફિક પોલીસ દ્વારા 35 થી વધુ ટીમો બનાવી ડ્રાઈવ ચલાવવામાં આવી હતી અને 1500 થી વધુ પાર્કિંગમાં પાર્ક કરેલ વાહનોને લોક મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી.

સમય બગડે છે તેમજ સિગ્નલની પાસે જ્યારે આવા અડચણું પાહન હોય છે ત્યારે તો ઘણાને સિગ્નલનો સમય પણ ચૂકી જવાનો વારો આવતો હોય છે તો આવા એરિયા અમે અમારા પોતપોતાના ટ્રાફિક એરિયામાં આઈડેન્ટિફાઈ કરી આજે ટ્રેન તેમજ અલગ અલગ ટીમો સાતથી આઠ પોલીસની એક ટીમ રચી અને અધિકારીને સાથે રાખી અમે આજરોજ લોકિંગની કાર્યવાહી કરી છે આજ રોજ આપ જોઈ શકો છો કે આજરોજ અમે દિલ્હી ગેટથી લાલ દરવાજા તરફ જતા રોડ પર જે સાઇડ પર બધા ગેરેજવાળા પોતાના વાહનો પાર્ક કરી અને રિપેરિંગ કામ કરીને અડચણનું ઊભી કરતા હતા એ લોકો વિરુદ્ધ આજે સખ્ત કાર્યવાહી કરવામાં આવી છે અને લોકઇનની કામગીરી કરવામાં આવી છે આવનારા દિવસોમાં પણ આ પ્રકારની અલગ અલગ ડ્રાઈવની અમે કામગીરી કરીશું જેના કારણે લોકોની ટ્રાફિકની સમસ્યામાં ઘણી રાહત મળી શકે